ઓરો યુનિવર્સિટીનો દસમો દીક્ષાંત સમારોહ સાતમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસને શનિવારના રોજ સાંજે પાંચ કલાકે યુનિવર્સિટી કેમ્પસમાં યોજાયો હતો. સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે દિલ્હી યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર યોગેશ સિંઘ હાજર રહેવા પામ્યા હતા. દીક્ષાંત સમારોહમાં કુલ ત્રણસો સડસઠ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી છે. સુરતના હજીરા રોડ ખાતે આવેલા ઓરો યુનિવર્સિટીમાં દસમો દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જેમાં યુનિવર્સિટીના સ્થાપક પ્રમુખ અને ચાન્સેલર હસમુખ એચપી રામાએ જણાવ્યું હતું કે ઓરો યુનિવર્સિટી દેશના યુવાનોના ભવિષ્ય માટે પરિવર્તનશીલ શિક્ષણ સંસ્થાની પ્રીમિયર પાથફાઇન્ડર છે. યુનિવર્સિટીની સ્થાપના રામા પરિવાર દ્વારા કરાઈ છે. યુનિવર્સિટી અરબિંદો અને માતાની દ્રષ્ટિ અને ઉપદેશોથી પ્રેરિત છે. આ વર્ષે ઓરોબિંદોની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ઓરો કેમ્પસમાં ભવ્ય રીતે દસમા દીક્ષાંત સમારોહનું આયોજન કરાયું હતું. વધુમાં તેને જણાવ્યું હતું કે કોરોના રોગચાળા પછી પ્રથમ વખત ઓરો કેમ્પસમાં શારીરિક રીતે દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જેમાં સાત શાખાના ત્રણસો સડસઠ વિદ્યાર્થીઓને સ્નાતક, અનુસ્નાતક તેમજ પીએચડીની પદવી એનાયત કરાઈ હતી. ગયા વર્ષે ત્રણસો અડતાલીસ વિદ્યાર્થીઓને ઓનલાઈન માધ્યમથી ડિગ્રીઓ એનાયત કરાઈ છે.
Amrish Mishra, Registrar, Auro University. आज हमारी यूनिवर्सिटी में टेंथ कॉन्वोकेशन का आयोजन किया गया, जिसमें यूनिवर्सिटी ऑफ दिल्ली के वाइस चांसलर प्रोफेसर योगेश सिंह ने चीफ गेस्ट की भूमिका निभाई और उन्होंने सारे ग्रेजुएट स्टूडेंट्स को एक नए भारत को बिल्ड करने के लिए अपना ज्ञान दिया, अपना संबोधन दिया। आज के दसवें दीक्षांत समारोह में ओरो यूनिवर्सिटी में तीन सौ सरसठ, तीन सौ अड़सठ स्टूडेंट्स ने ग्रेजुएशन की डिग्री प्राप्त करी in various schools, in various programs, in School of Hospitality, in School of Business, in School of Journalism and Mass Communication, School of Liberal Arts and Human Sciences, School of Law and School of Design. कुल मिला के तीन सौ अड़सठ, three sixty seven students got graduated and the the session was presided by our founder president Shri H P Rama. उन्होंने प्रेसिडेंशियल एड्रेस प्रदान किया और हमारे प्रोवोस्ट, हमारे वाइस चांसलर प्रोफेसर परिमल व्यास ने बच्चों को संबोधित किया और उनको ज्ञानवर्धक बातें बताई, किस तरह से जो भी उन्होंने सीखा है ओरो यूनिवर्सिटी में, उसको किस तरह से अपने जीवन में लाएं और किस तरह से उनको अपनाएं, उस शिक्षा को जो ओरो यूनिवर्सिटी ने उनको प्रदान करी है, which is value based education. So ये हम सब ने आज कॉन्वोकेशन एड्रेस और कॉन्वोकेशन डे को हमने सेलिब्रेट किया एंड हम कामना करते हैं कि सारे विद्यार्थी जो आज ग्रेजुएट हुए हैं, वो अपनी अपनी लाइफ में बहुत अच्छा काम करेंगे, एक ग्लोबल सिटीज़न बनेंगे इस दुनिया के।
પરિમલ વ્યાસ, કુલપતિ, ઓરો વિશ્વવિદ્યાલય. આજે ઓરો વિશ્વવિદ્યાલયનો દસમો વાર્ષિક પદવીદાન સમારંભ છે એની આયોજન કરવામાં આવ્યું હતું. કુલ ત્રણસો ને સડસઠ વિદ્યાર્થીઓને આજે સાત જે વિવિધ સ્કૂલ છે ઓરો વિશ્વવિદ્યાલયની, School of Business, School of Design, School of Information Technology, School of Business, School of Liberal Arts and Human Sciences અને સ્કૂલ ઓફ લો, તો આ સાત સ્કૂલોમાંથી ત્રણસો ને સડસઠ વિદ્યાર્થીઓને આજે ડિગ્રી છે એ પ્રદાન કરવામાં આવી. જે દીક્ષાંત પ્રવચન છે એ દિલ્હી વિશ્વવિદ્યાલયના પ્રોફેસર યોગેશ સિંઘ છે એમના દ્વારા આપવામાં આવ્યું. અને આ જે સમગ્ર પદવીદાન સમારંભ છે એમાં ફાઉન્ડર પ્રેસિડેન્ટ અને ચાન્સેલર કુલાધિપતિ શ્રી હસમુખ પી રામા સરે પણ વિદ્યાર્થીઓને છે એમને એમના પ્રેસિડેન્શિયલ એડ્રેસ આપી અને એમને પ્રોત્સાહિત કરવાનો પ્રયત્ન કર્યો. વિદ્યાર્થીઓને રાષ્ટ્ર માટે કાર્ય કરવા માટેની છે એ પ્રેરણા ઉદ્બોધક પ્રવચનમાં આપવામાં આવી.
વધુમાં ઓરો યુનિવર્સિટી ખાતે યોજાયેલા દીક્ષાંત સમારોહમાં સ્કૂલ ઓફ બિઝનેસના એકસો એકતાલીસ, હોસ્પિટાલિટીના પચાસ, ઇન્ફોર્મેશન ટેકનોલોજીના એકાવન, liberal arts and human science ચોવીસ, જર્નાલિઝમ એન્ડ માસ કોમ્યુનિકેશનના પચીસ, લોના આડત્રીસ અને સ્કૂલ ઓફ ડિઝાઇનના વીસ વિદ્યાર્થીઓને વિવિધ ડિગ્રી એનાયત કરાઈ છે. રામાએ ખાસ ઉલ્લેખ કર્યો હતો કે આ વર્ષે એકસો એકાણું વિદ્યાર્થી અને એકસો સિત્તેર વિદ્યાર્થીઓમાંથી ચૌદને ગોલ્ડ તેમજ પચીસને સિલ્વર મેડલ એનાયત કરાયા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.